મહુવાના કતપર ગામે બન્યું સર્વજનક બનાવ લોકોએ આપ્યો આવેદન પત્ર કથપર ગામે પાંચ દિવસ પહેલા નરાધામાં આઈસ્ક્રીમ ની લાલચ આપી કિશોરી બતાવ્યું ગુપ્તાંગ કિશોરી ને ગુપ્તાંગ બતાવનાર આધિક ને કડક કડક સજા માટેની કરી માંગ સ્થાનિક ગ્રામજનોને ને મહુવા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ ને આવેદન પત્ર પાઠવી કરી માંગ મહુવા પંથકમાં ત્રણ બાળકી સાથે સ્થિલ ચેડા કરનારને કડકમાં કડક સજા થાય તેવી માંગ ઉઠી પોલીસ પર આવા નરાધમને પકડી વર્ગો રોકાટવામાં આવે તેવી માંગ સાથે પત્ર આપ્યું છ વર્ષથી બે બાળકીઓના આઠ વર્ષથી એક બાળકીને ગુપ્તાંગ બતાવનાર નરાધમને પકડવા માંગ કરી છે અશ્લીલ હરકત કરનાર નરાધમને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે પત્ર આપ્યું ગામ લોકોની માંગ એવી પણ કરવામાં આવી છે કે આવા નરાધમનું ગામમાં સરઘસ કાઢવામાં આવે જેથી કરી આવું કૃત્ય કરવાની બીજા કોઈની હિંમત ના થાય ત પર બંદર લાઇટ હાઉસ ભવાની વિસ્તારના ભાઈઓ તથા બહેનો સમસ્ત અહીંયા મહુવા પોલીસ સ્ટેશનમાં જે નાની નાની બાળાઓ સાથે જે કૃત્ય થયું છે એના અનુસંધાને અમે આજે મહવાના પીઆઈ સાહેબ ભરવાડ સાહેબને આવેદનિક પત્ર આપવા આવ્યા છીએ અને એ નરાધામ વ્યક્તિને અમારા ગામમાં ફેરવો અને એની વેલી કઢાવો અને એની કડી થી કડી સજા અપાવો જેથી કરીને આજે અમારી બીજી અમારી બીજા કોઈ યારી ન થાય